તમે તમે પરવાનગી લીધી? તમે પરવાનગી લીધી? તમે પરવાનગી લીધી? તમે તમે પરવાનગી લીધી તમારા અધિકારીની? તમે કોઈ સભ્ય બોલાય ત્યાં ઊભા થઈને કાનમાં ચાલે?
ભરૂચ નગરપાલિકાની અંદાજિત છેલ્લી ગણવામાં આવનાર સામાન્ય સભા યોજાઈ હતી. પાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં પાલિકા વિસ્તારના વિકાસના કામો માટે મૂકવામાં આવેલા પચીસ એજન્ડા ઉપર શાસક અને વિપક્ષ પક્ષ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. જેમાં અગાઉ મળેલી સામાન્ય સભાની વિપક્ષે મિનિટ્સને લઈને વિરોધ નોંધાવ્યો હતો. જોકે શાસક પક્ષ દ્વારા વોટિંગ કરીને સર્વાનુમતે એજન્ડાઓમાં પાસ કરી લીધા હોવાના મામલે પક્ષ અને વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાળા સહિતના સભ્યોએ વિરોધ નોંધાવી ઉગ્ર રજૂઆતો કરી હતી. આ મામલે શાસક પક્ષ અને વિપક્ષના સભ્યો વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં વિપક્ષે મિનિટ્સનો વિરોધ કરી પોતાનો વાંધો રજૂ કર્યો હતો. જોકે આખરે સર્વાનુમતે બધા જ એજન્ડાઓ મંજૂર કરવામાં આવ્યા હતા.
જે પ્રોજેક્ટો વર્ષોથી કહી શકાય કે કાગળ પર જ છે, એ પ્રોજેક્ટના કોઈ ઠેકાણા નથી. એ પણ એમને અમે અરીસો બતાવીને યાદ અપાયું છે. એ ફાટા તળાવનો શોપિંગ સેન્ટર હોય, ત્યાં શોપિંગ સેન્ટર પછી જે પાર્કિંગ બનાવવાની વાત હતી, એ પાર્કિંગ માટે પણ આજે એમને ધ્યાન ફરીવાર દોરાવેલું છે. એની સાથે રંગ ઉપરનો પ્રોજેક્ટ જે હાલમાં હાલમાં પણ કોઈ પણ એના ઠેકાણા નથી. દર દર વર્ષે બજેટના અંદર એને લેવામાં આવતું હોય પણ કોઈ પણ કામ થતું નથી. રતન તળાવનું બ્યુટિફિકેશન હોય, એમનું કહેવું છે કામ ચાલે છે, પણ એવું કોઈ અસરકારક કામગીરી નથી કે જે આપણને દેખી દેખી શકાય. એની સાથે સાથે વોર્ડ ઓફિસનું નવીનીકરણ જે બે હજાર સોળ સત્તરમાં લઈને આવેલા હતા, હાલમાં પણ એક વોર્ડ ઓફિસ નવી બનાવવામાં આવી નથી. એની સાથે સાથે સ્ટોર્મ વોટર ડ્રેનેજ જે ખુલ્લી કાસો છે તેને બંધ કરવાની કામગીરી કરવાના હતા, એ પણ ખાલી ને ખાલી બજેટના અંદર જે તે સમયે લાવેલા હતા ત્યાં જ રહી ગયું છે આજે પણ. અને ખાસ જે ભરૂચ માટે સૌથી માથાનો દુખાવો કહી શકાય એવી ટ્રાફિક સમસ્યા, તેને હલ કરવા માટે પણ વિપક્ષના સભ્યોએ, વિપક્ષ Congress પાર્ટીએ હોકર ઝોન બનાવવા માટેની માંગના આંદોલનો પણ કરેલા હતા. પણ હોકર ઝોન આજે દસ પંદર વર્ષથી ફક્ત ને ફક્ત કાગળ પર જ રહી ચૂક્યું છે. હોકર ઝોન માટે પણ ભરૂચ શહેરમાં કોઈ વ્યવસ્થા કરવામાં આવી આવતી નથી. લારી ગલ્લાવાળાને હેરાન કરવામાં આવે છે, એમને કહી શકાય કે એક નિયમિત જગ્યા આપવામાં આપવામાં આવતી નથી, પાર્કિંગ માટેની કોઈ જગ્યા નથી. એટલે આ બધા મુદ્દા છે. એની સાથે સાથે કતો કતોપોરનું ફિશ માર્કેટ છે, એનું બી ગ્રાન્ટ ફાળવણી થઈ પણ હજુ સુધી કામ શરૂ નથી થયું, કોઈ કામગીરી નથી થઈ. એવા ઘણા બધા પ્રોજેક્ટો છે. એ પ્રોજેક્ટો ફક્ત ને ફક્ત કહી શકાય છે આજે એક અરીસા એમને અરીસા બતાવેલા છે કે ભાઈ આ પ્રોજેક્ટો તમે ખાલી કાગળ પર જ મૂકેલા છે, અસરકારક જે કામગીરી થવી જોઈએ એ નથી થઈ. આજે પણ ભરૂચ નગરપાલિકા રોડ રસ્તા માટેની કાર્યવાહી કરતી હોય, કેમ કે રોડ રસ્તા તો તમે સમજો છો કે ગ્રાન્ટ આવે છે, રોડ રસ્તા બનવાના છે, રોડ રસ્તા બનીને પણ દર બે વર્ષે ધોવાઈ જતા હોય. કોન્ટ્રાક્ટરની ત્રણ વર્ષની કહી શકાય કે સમય મર્યાદા પૂરી ના થતી હોય એના પહેલાં રોડ રસ્તા ધોવાઈ જતા હોય, એવા પણ બનાવો બનેલા છે કે તમે જોયા છે દાંડિયા બજાર, કસક, એવા ઘણા બધા માર્ગો છે જ્યાં એક એક વર્ષમાં રોડ રસ્તા ધોવાઈ ગયા છે. એટલે એ પણ એમને એમને યાદ અપાયું કે ભાઈ કોન્ટ્રાક્ટરો પર તાત્કાલિક પગલાં લો અને ફરીથી રોડ રસ્તા એમના પોતાના કહી શકાય કે જે પણ એમની સમય મર્યાદા છે એના અંદર એને પૂર્ણ કરવામાં આવે.
નમસ્કાર. આજરોજ ભરૂચ નગરપાલિકામાં અઢાર દસ બે હજાર પચીસના રોજ સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં પચીસ મુદ્દા હતા. સર્વ મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ અને બધા જ મુદ્દાઓને મંજૂરી આપી અને વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા છે. સામાન્ય સભા શાંતિપૂર્ણ પૂર્વક પૂરી થઈ અને આ ભરૂચ નગરજનોને હું દિવાળીની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.